સમજો, છા કેમ પીવે તો ખબર પડી જાય.
અરે અરે, હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આપણે આજે લાલપુર જવાનું છે. આ છે આપણા ભાઈઓ, જો જયેશભાઈ, રૂઈશભાઈ, આ છે જિજ્ઞેશભાઈ, આ મારા વિપુલભાઈ આવી ગયા છે. આ આ વિપુલભાઈ છે, આવી ગયા છે. ચાલો આગળ મળીએ હવે. આ પિયુષભાઈ આવ્યા. હા પિયુષભાઈ આવી જઈ, લઈ લે આ ગાડી. હાલો, આ ગાડી આખો સારું થી નહીં બાજી છે બધાય. ઓલો કે હું નહીં આખું. હાલો ભાઈ, હાલો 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 હાલો.
સીધો છોકરો. એ પાણી નું કરો ને કઈ.
પાણી હાલો, ડબ્બા આંગ જઈને દુકાનેથી લઈ લઈ દો આપણે બોટલ એક. ગાંઠિયા ખાવાના દાતાર મળી જાય ત્યાં જઈને આપણે. હાલો ચલો ગાઈસ, નીકળીએ, આપણી ગાડી ચાલુ કરીએ, જાય હવે લાલપુર જઈને મળીએ. આગળ રસ્તામાં પણ બ્લોગ બનાવતા રહીશું. લુખી લાસુ બેઠી, હાવ જઈ લ્યો, હાવ લુખી લાસુ હો.
જોઈ લ્યો ગાઈસ, ચાલુ થઈ ગયા. આવ્યા ફેર જ ગાંઠિયા જોઈ લ્યા,
લાહોરી કે લાહોરી.
ચાલુ જ થઈ ગયા યાર.
મરચું તો જો, આમ જોઈ લે.
જો જો હવે.
ઓ એલા તીખું બહુ એવું.
ચાલો ગાઈસ, નાસ્તો કરીને મળીએ આગળ.
अभी मजा आएगा ना भिड़ो।
ખાઈ જા મરચું. આ ખાઈ ગયા ગાંઠિયા તો આ કુટિયા જેવા જોલા મૂક્યા. આ ચિપ્સ હજી તો આવી, આ જોઈ લે, આ જોઈ લે.
જી ભાઈ, આમાં સ્વાદ આવે ને.
હા.
તો ઘી આવે ઢાબી આવે ઘરે ગાંઠો.
હમણાં ખાઈ જાય. હાલ જીગા, લે લે જીગા.
ખબ ખબ.
હવે ઊભા થાવ હવે, આમ ના હોય, આવ કાકા. કેટલું ખાવું એ બધા જોઈ લે. આ હજી આ ખમદાણ કરી નાખ્યું બધું આ.
ચાય નહીં પીવા દે એમ લકરા. ચા પીવા દે ચા. સમજો, ચા કઈ પીવા દે ખબર પડી જાય.
अभी मजा आएगा ना भिड़ो।
અરે અરે, ફાઇનલી ગાઈસ, લુખી લાસુ ભેગું આપણે ખાઈ લીધા ગાંઠિયા, બરાબર. અહીંયા બેઠા જોઈ લીધા, બુદ્ધાલાલ બનાવે છે મસાલા ખાઈ છે. આ દુકાનેથી મસાલો લીધો. હા, બોલે. ચલો ગાઈસ, આગળ મળીએ હવે. ગાઈસ, આપણે ઘરે પૂગી ગયા છીએ. આવી ગયા છે બધા સહી સલામત પૂગી ગયા છે. આવી ગયા, આમ જઈ ગયા.
ઉપર આવી ગયા છે. હવે અમે સુવા જઈ રહ્યા છીએ, તો આપને મળીએ આગલા બ્લોગમાં. Tata, bye bye.
Bye bye, મળીએ, બાય બાય.